ચા વિના ચેન પડે. લાવ નાખો. બસ લે, બસ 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 બસ. કેટલું મોડું થાય બોલો રિક્ષાને. એક રિક્ષાને કેટલું મોડું થાય. હા બાબા, હાલો ભાઈ, તો નવો જુગાડ અપનાવ્યો છે માંડવીને તારવવાનું. એટલે ધૂળ ધૂળ તરી જાય, સોખી માંડવી પલાણ વહી જાય. કા માર માન ખેતરમાં થવું એને આવું તમને કે વાંધો? અમારે જોવા જવું છે કેવી માંડવી નીકળી. કામાં અહીં ઊભી ન દેખાય ભાઈ માંડવી કેવી દેખાય તમે. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, સા પાણી તો જોરદાર આવી ગયા હે. એટલે બે એક બે રકબી પી લે એટલે કોટો સડી જાય. પછી તારે માંડવી આગળ જાય દીધે દે ધનાધન. કા કાકા, માંડવી 8,000 કિલોની ગુણ ભરાઈ ગઈ. 8,000 કિલોની એટલે 8,000 અહીં લખાય એટલે મારા વાલા ખરેખર નંબર છે ને, વાસ્તવમાં એવું કંઈ છે નહીં, પણ આ તો મોજ મજાક મસ્ત વસ્તુ છે. તો હાલો, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં છે મીઠો મીઠો તડકો અને સાથે મીઠી મીઠી ટાઈટ, કારણ કે વાતાવરણ એ પ્રકારનું છે. ઓલરેડી હવે શિયાળો આવી ગયો છે, તો શિયાળાનું આગમન છે એ ગુજરાતમાં થઈ ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે ઝીણું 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 ઠંડી પવન બધું ભેગું છે અત્યારમાં ને એવું બધું છે. અને આમાં લઈ ગયું છે રોટાવેટર, આખું પ્લીન એ પ્લીન થઈ ગયું છે બધું જોરદાર. અને અમે અત્યારે વીણી માંડવી, તો આગળ જવું છે હજી ખેતરમાં વીણવા, કારણ કે તડકો થાય પેલા બે ત્રણ રપોલા મારી દઈએ એટલે વીણાઈ જાય ખેતરમાં. હા, જવું ને આપણે માંડવી વીણવા? હે હા, તો હાલો અમે જઈએ છીએ ખેતરમાં માંડવી વીણવા અને જોતા રહેજો વ્લોગમાં કે આગળ કેવી કામ થાય છે અને કેવું. હાલો તો એ જોઈ ચાલો. કા માર માન ખેતરમાં થવું એને આવું તમને કે વાંધો? અમારે જોવા જવું છે કેવી માંડવી નીકળી. કામાં અહીં ઊભી ન દેખાય ભાઈ માંડવી કેવી દેખાય. તમે વીણવા મળો, તમારો ધંધો કરો. હાલો, કેવા ગોળવા કાકરા છે. હા હા, બસ ઈ જ. ઓહો, આ પાના એટલા બધા કા ફાડ નાખ્યા? કેટલામી તારીખના પાના ફાડ નાખ્યા? જાવું વીણવા કે પાવણી લઈ લે. હાલો, તો કાલે આપણે ધોયેલ માંડવી હતી, જાવ હુકાઈ ગયો આખે કમ્પ્લેટ. હે આવડી આ ફેરવી પડે એમ છે. રોટા રોટા હાલી ગયો, એક નંબર થઈ ગયો પણ જોરદાર. તો હાલો આજ ભાઈ આજ રોટાવેટરમાં માંડવી નીકળી છે એટલે વીણવા વિરગા છીએ. બહુ બધી માંડવી છે, તો નેવરા નેવરા અમારે કંઈ કામ નથી બીજું, તો માંડવી વીણી આમાં થોડા થોડા દોડવા જડે છે, પારવા પારવા ક્યાંક વધારે છે ક્યાંક ઘાટા છે, કંઈ નક્કી નથી થતું ક્યાં કઈ માંડવી. તો કે આખે આખું ખેતર છે ક્લીન થઈ ગયું છે રોટાવેટર માર્યા પછી, આમ જોરદાર, કાંઈ ઘટે નહીં હો.
તો ભાઈ આપને તો આમાં કંટાળો આવે છે માંડવી વીણવી, કારણ કે આમાં છે ને બહુ આમ ઢગલા જેવી મજા ન આવે યાર. તો ઢગલે વીણવી એ બધી સારી, પણ આમ છે ને અઘરી, તડકો બહુ છે અને તડકો મને તો લાગે છે પવન છે, પણ આમ ઢગલા બેઠા બેઠા જેવી મજા ન આવે એમાં. તો એક રપોલ આખું આખું છે અમે પૂરું કર્યું છે, ઓલે હેઠેથી માંડીને આ હેઠા લગાવીને વાંધો ને બીજું શું હવે. હાલો હવે કંઈ વીણવાનું થતી નથી, વાડીએ વહી જાય એમાં અને અહીંયા ઢગલો વીણીએ. હવે ચા પાણી 10 વાગ્યાનો ટાઈમ થઈ ગયો ને પી લઈ, પછી છે ઢગલો વીણીએ હો. હવે ખેતરમાં આવું નથી હો આપણે. કેટલું મોડું થાય બોલો રિક્ષાને, તો રિક્ષાને કેટલું મોડું થાય, આમ તો બગડાટી બોલે જાય ભાઈ. વાહ અમીરો વાહ. હાલો ભાઈ, તો નવો જુગાડ અપનાવ્યો છે માંડવીને તારવવાનું. એટલે ધૂળ ધૂળ તરી જાય, સોખી માંડવી પલાણ વહી જાય. અને આ જુગાડથી ફાયદો એ થાય, ધૂળ બૂળ બધું તરી જાય અને ખાલી દોડવા જ વીણવાના રહે, કાંકરા સોરી દોડવાની, બરોબર ને? એટલે એવું બધું છે આમાં. નોખો નોખો ઢગલા થાય છે, એક ઢગલો અહીંયા, બે ઢગલા અહીંયા, ત્રણ ઢગલા અહીંયા, ચાર ઢગલા અહીંયા, પાંચ અહીંયા, 100 7 ઢગલા ભેગા કર્યા એક હારે. તો બીજા દિવસનું આજે માંડવી વીણવાનું ચાલુ છે એક ધારું. કાલે થોડીક વીણી હતી, આજે થોડીક વીણી. તમને લાગતા હશે ક્યારા, તો ક્યારા નથી, રોટાવેટરના પાટલા હે એવા મોટા મોટા જબરજસ્ત. અને આમાં બધે નીકળી નીકળી માંડવી નીકળી છે, ક્યાંક દોડવા હારા, ક્યાંક હાતા, બધું ભેગું છે, ખોખા, કોક દોડવું સારું છે, છે બધું દાણાવાળું ફૂલે ફૂલ જોર શોરથી નીકળે છે આમાંથી. મમ્મી, એ મમ્મી, માંડવી કેવી છે? જો આમાં લાગત દોડવા પડ્યા છે, આમાં તો બહુ પડ્યા છે, જ્યાં ત્યાં નીકળ્યા દોડવું દોડવું જ દેખાય છે. તો નીકળું દોડવું દોડવું ભેગું થયું છે ને વીણવી છે માંડવી. હાલો હાલો ભાઈ, હવે સા પાણી ટાણું થઈ ગયું છે, તો સા પાણી આયલા આવે છે પાછળ, અને 5, 5:30 જેવો ટાઈમ થયો અને આપણે વીણી નીરો થઈ ગયા હતા માંડવી. બે ત્રણ ટપોલા લઈ લે તો દી હાથમી જાય, પછી જાય. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, સા પાણી તો જોરદાર આવી ગયા છે, એટલે એક બે રકબી પી લે એટલે કોટો સડી જાય, પછી તારે માંડવી આગળ જાય દીધે દે ધનાધન. કા કાકા માંડવી હે ને વીણ લઈને એટલે મજા મજા, કારણ કે એકવાર બાસકું રાખ્યું હોય સરે ઠલવશું પછી ત્યાં, પણ પેલા અત્યારે સા પાણી પી લઈ. હાલો ભાઈ, સા પાણીનું ટાણું થઈ ગયું, જોરદાર મજા આવે ચા આવી ગઈ છે, પી લઈ. તો હવે ગિરનારની પરિક્રમામાં ભાઈ જવાનું ટાણું આપણે જવાનું થતું હતું, પણ થયું નહીં, કારણ કે જય ગિરનારી, ગિરનારાથી હામાં દેખાય છે, પછી કંઈક પરિક્રમા કરી લેવું, પણ મોસમ ભેગી છે ને તો મારા વાલા જવાય એમ નથી, પણ માંડવીના ભાવ નથી કંઈ, એટલે રૂપિયાની થોડી કટોકટી છે, કારણ કે માંડવીના ભાવ થઈ જાય ને 30,000 રૂપિયા તો જમાવટ આવી જાય. પછી ગિરનારની પરિક્રમા જે પરિક્રમા કરવી હોય કરીએ, પહેલાં ચા પાણી પી લઈએ. હાલો વાલા,
કેટલી બતાવી જવો?
અરે એ ભગવાન, હાલો નાખો ચા પાણી.
રકબીને ખોળવી પડશે, નકર તો હે ને ઉપર આમાં નાખતા નહીં કંઈક છે કુસું. ચા વિના ચેન પડે. લાવો નાખો. બસ લે, બસ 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 બસ.
પીને.
રેડી ભરો. હાલો, રોટાવેટરથી ખેતર કેમ બાકી પ્લીન થઈ ગયું, પટ્ટી લેવલો. તો હાલો ભાઈ, થઈ ગયું આજનું કામ બધું પૂરું અને પડી ગઈ છે હાઈન અને સુરજ નારાયણ હવે ધીરે ધીરે આથમી ગયા છે અને વીણાઈ ગઈ ઘણી બધી માંડવી. તો છેલ્લે બાસકામાં નાખી અને હવે ભાગીએ, કારણ કે હવે હાઈન ટાણું થઈ ગયું છે અને સૂર્ય ઉદયની સાથે ચંદ્ર ઉદય થઈ ગયો છે.
બધા ડેડા નો
તો તેમના પૂનમ આવી ગયા છે ફરી એકવાર. તો હાલો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
આપણને ખબર.
હાલો હાલો હાલો, હવે હાઈન પડી ગઈ છે ભાઈ, દૂધ આવી ગયું છે, ગાડી તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ ચંદ્ર ઉદય થઈ ગયો છે અને આ બાજુ સૂર્યાસ્ત થવાનું ટાણું છે. જય સૂર્યચંદ્ર દેવતા. અને હવે જો 8,000 કિલોની ગુણ ભરાઈ ગઈ. 8,000 કિલોની એટલે 8,000 લખાય એટલે મારા વાલા ખરેખર નંબર છે ને, વાસ્તવમાં એવું કંઈ છે નહીં, પણ આ તો મોજ મજાક મસ્ત વસ્તુ છે. તો હાલો વાલીએ ધીરે ધીરે. અને સુરત નારાયણ આથમી ગયા, બધી વાવેતર થઈ ગયા કમ્પ્લીટ, પાણી પાણી ભર્યા ખેતરોમાં. હમણાં ગરજાળા ને આ બધા દેખાશે.